ભાડાના રૂપિયા પણ નતા મારી પાસે. પહેલી વાર રવિવાર ભરવા જોતો ભોગની હારે, ભાડાના રૂપિયા પણ નતા મારી પાસે. આજે એના પ્રતાપે ગાડીઓ ઘણી, ધૂમ ચાલે છે ધંધા પોણી. એ હાચો રે હંગાત ઉમંગ ભુવાની જોગણી આઈ. આવો ને મારા ઉમંગ ભુવાનો લાડન લડમણો, આવો ને આવો. બાહો ભર ન ક્યાં શેરીસણા ઠાકોર નો તમ જેનો જેનો લાડન લડમણો ચડ્યો હોય. અડધી રાતે તને હંભારીએ તું ચીબડીના રૂપે ધોન પૂરતી હોય, આવો પરચા પૂરતી હોય, કારી બલાડી બનીને એલોન પકવતી હોય. માં હોભરજે હોભરજે, મલકની વાતો હોય, જગતનું દુઃખ હોય, ડોક્ટર છૂટી પડ્યા હોય, પણ તું બોલું કે હું જોગણી કહું એટલું કરજો, જાનયા કાલથી દુઃખ મટી ગયું. એ પોચ ગોઠો મારે દોરો બોધ્યો હોય, દોરો શૈલેજી દુનિયાનું દુઃખ મને ઊભું કર્યું હોય. બાબાની જોગણી આવો ને, આવો આવો ને, ઘડી વાતો મોડો ને. ઉંદરાહણ ટેટોળા ચોફેરે તમે નોમો રખાયો હોય, ગોધીનગર પરગણામાં રાહુલભાઈ કોને જબરી વાતો લખી હોય, જેને મારા બાર બીજના ધણીની બીજો ભરી હોય, દુનિયામાં કોઈ દાડો હંગાત મેલું તો અત્યારે એ બોલું તમારા માટે, હવારે પૂરું ના કરું તો મારા જોગણીનું મારા બાર બીજના ધણીનું નવનેજા વાળાનું વેણસ બાપો.
એ હલકારો ગાડીઓ એ જાવો શેરણું જા, રોમા પીરની બીજલા ભરવારે રણુજા. એ મન રોજ સપને આવે, મારો સોમડિયો બોલાવે. શૈલેષજી કે રોજ સપને આવે, અગિયારસ ભરવી છે, દ્વારકા જાવું છે. આ કેપીની જોગણી એ કેપી જોગણી ના મળી હોય તો તમારું શું થોત, તમારું શું થોત? દલડાની વાતો લ્યા અમે કને જઈને ગયો. ભોલા ભાઈ જોગણી ના મળી હોય તો તમારું શું થોત, તમારું શું થોત? દલડાની વાતો લ્યા કને જઈને ગયો. આવજે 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 આવજે. મારી અજય ભુવાનું વાલ પણ આવો ને, બોલો ને બોલો ને મારા વિશ્વાન ભરો બોલો ને. જગત ફરીએ દુનિયા ફરીએ પણ તન ના ભારીએ તો એ મારું મન ના મોન. ગોધીનગર પરગણામાં તું નોમો રખાયો હોય કે જબરા કોયડા રમતો મારા ભેરવન મારી કાળકાન મારી ઝોપડી મેલડી રમલ્યા. એના હોમી વાગડી કરાય નહીં, નક બસકું ભર્યા વની રે નહીં. પ્રવીણ બાપા આ તો જાડવ હાચવ જે કહેશે કે કોના બોલનો તોલ કરઈનું દેરું છે બાકી.
ઘણા અભિમોન વાળા ખોવાઈ જાય, ધૂ મળતા નહીં. અરર કે મને એવી વાતો બનાવી છે બાપ. રીજતો ગાડીઓ ફેરવ અને ખીજતો સાપરામાં રહેવાના વારા ના મેલબા.
ઓ ભાઈ, મારી મેલડી મારી ઝૂંપડીએ કીધું છે વિશાલ હો ભરજો વાત. નમાઈને નમી જવાનું, બાકી હેસિયત જોઈને નમવાનું નહીં ભાઈ. અરે અરે, બાવન બજારમાં કહી દેવાનું, તારા રૂપિયા તને મુબારક, તારા બંગલા તને મુબારક, મને તો મારી ઝૂંપડીનો નશો છે લ્યા. આવી છે, આવી છે મારી બાર ભઠ્ઠીઓનો દારૂ પીનારી મેલડી આઈ રે રા.
મારી અજય વિજયની ભણતરની ભણેલી આવો, ગણતરની ગણેલી આવો, બેના ટકોર ધૂણનારી બોલો. રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા. આકે અલખ જગાયા નગરમાં, રમતા જોગી આયા આયા.
આ સિંઘાલી હા.
એ પાંચ પુત્ર પચીસ નારી, એક નારી ઉપજાયા જી.
આ મોજ.
પાંચ પચીસ ને એક ઘર લાવો, પાંચ પચીસ ને.